ખેરાલુમાં બોસ્ટન એજ્યુકેશન એન્ડ ઇમિગ્રેશન ઓફિસને મુકેશભાઈ ચૌધરી ભુવાજી સાગથળાના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. ખેરાલુ ખાતે બાર જાન્યુઆરી રવિવારે દસ વાગે સ્પાન કોમ્પ્લેક્સ ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ખેરાલુ ખાતે પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈ, રંગાકુઈના યશવંતભાઈ ચૌધરી, તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર, અગ્રણી દિનેશભાઈ ચૌધરી હિરવાણી ઉપસ્થિત રહ્યા. સંસ્થા વતી રવિ ચૌધરી અને દીપ ચૌધરી સહિત પરેશભાઈ દેસાઈ અને નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી, પીઆઈ શ્રી એનડી ચૌધરી તથા પરિવારે સૌને આવકાર્યા હતા. મહેસાણા જિલ્લા પંચાયતના ચેરમેન ઇન્દુબેન ચૌધરી સહિત અરઠી ગામના પીએમ ચૌધરી, મૈયલના ગેમરભાઈ ચૌધરી, દલાભાઈ ચૌધરી, ધનજીભાઈ ચૌધરી, વકીલ રણછોડભાઈ ચૌધરી સહિત પૂર્વ પ્રમુખ બીજી પટેલ તથા online TV news MD Farooq Memon અને ચેનલ હેડ સુરેશ ઠાકોરે મુલાકાત કરી. એજ્યુકેશન એન્ડ ઇમિગ્રેશન સેવાઓની વાત કરીએ તો વિદેશમાં અભ્યાસ, visitor visa, work permit, P R અને કોચિંગ સંબંધિત તમામ બાબતોનું કામકાજ થશે. ભાષા પરીક્ષણ સેવાઓમાં આઈએલટીએસ, અંગ્રેજી, સ્પોકન ઇંગ્લિશ તથા અન્ય સેવાઓ પણ શરૂ. અમારી ઓફિસેથી સરકારની પોલિસી હેઠળ સ્ટુડન્ટ વિઝા અને વર્ક પરમિટ સહાય સહિત student visa, work permit, P R, કાયમી રહેઠાણ, વિઝિટર વિઝાનું કામ કરી આપવામાં આવશે. દેશ વિદેશમાં મુસાફરી અને વીમાની સેવાઓ પણ આપવામાં આવશે. એર ટિકિટ, પાસપોર્ટ સહાય, યાત્રા વીમો, મની ટ્રાન્સફર સહિતની કામગીરી ઝડપી અને વિશ્વાસપૂર્વક કરી આપવામાં આવશે. બોસ્ટન ગ્રુપના સોશિયલ મીડિયા પર અમારી સાથે આપ જોડાઈ શકો છો. અમારો હેલ્પલાઇન નંબર છે નવ્વાણું સાત ચાલીસ સાસઠ ચાર સાસઠ પર અમારો સંપર્ક કરી આપ જોડાઈ શકો છો. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.